સર, છ છોકરાઓ ગામથી શીખવા આવ્યા, રાજકોટ, જામનગર, કાલાવડ ત્યાંથી, કે અમારે વેકેશનનો સમયનો સદુપયોગ કરીને કંઈક શીખવું છે. તો આવો તમારી જોરદાર તાળીઓથી શીખીને વહી ગઈ. બારમા ધોરણની પરીક્ષા આપી, તેમાં પણ નેવું ટકા કોમર્સમાં રિઝલ્ટ પ્રાપ્ત કર્યું અને ગામડેથી આવવા જવાનું પણ કરીને આજ પાછી ત્યાંથી સ્પેશિયલ સ્પીચ આપવા આવી છે સર આજના દિવસ માટે. જોરદાર તાળીઓથી આપણે ઠેસિયા વૈદેહીને વધાવીએ અને ઇતિહાસની કેટલીક પૌરાણિક વાતો કરવા માટે તાળીઓ છેક ત્યાંથી આવી છે, તો તાળીઓ ત્યાં પહોંચે એટલી તો થવી જોઈએ. આભાર.
થઈ ગયું છે અને હતું. અરે આ શબ્દ નથી, આ ઘણી યાદો છે, ઘણી યાદો દર્શાવે છે આ શબ્દ અને સાથે સાથે ઇતિહાસ દર્શાવે છે આ શબ્દ. જે થઈ ગયેલા પ્રયાસોની અને અનેક લોકોના બલિદાનોની આજે મારે વર્ણવી છે કથા ઇતિહાસની. ઇતિહાસ, હિસ્ટ્રી. સૌપ્રથમ તો ઇતિહાસ એટલે શું? ઇતિહાસ એટલે આપણા પૂર્વજોએ કરેલા એવા કાર્ય કે જેની ગણના આજ પણ થાય છે, કે જેનો અભ્યાસ આજ પણ થાય છે. જે શબ્દ વેદમાંથી ઉતરી આવેલો હોય એ શબ્દની જો વેદના સમજવામાં આવે તો એ શબ્દ એટલો લાંબો છે, એ શબ્દ એટલો ઊંડો છે કે તેનો અભ્યાસ પૂર્ણ થઈ શકે એમ જ નથી. પરંતુ આજે મારે માત્ર વાત ઇતિહાસની નથી કરવી, પરંતુ આપણા એવા પૂર્વજો કે જેના લીધે આ ઇતિહાસ રચાયો છે, કે જેના લીધે આ ઇતિહાસનું આજ અસ્તિત્વ છે. આપણા એવા પૂર્વજો કે જિસને પથ્થર સે અગ્નિ જલાઈ, લકડી કા બનાકર પૈડા ગાડી ચલાઈ, જો રહે જંગલ में और પશુઓ કે સહાય, પર તો ભી વો આદિ માનવ કહાઈ, પર તો ભી વો આદિ માનવ કહાઈ. આપણે બધા એમ કહીએ છીએ કે આપણા પૂર્વજો છે ને એ વાનરો છે, પછી એમાંથી બન્યા મનુષ્ય એટલે કે હોમોસેપિયન્સ, કે જેઓ જીવતા જંગલમાં રહેતા પશુઓ સાથે અને શિકાર પણ તેનો જ કરતા. પણ એમાં અનેક ઘણી શોધખોળ થઈ, નવા નવા પરિવર્તન આવ્યા. એક ખૂબ સરસ પંક્તિ છે ને કે ઈશ્વર કી દી હુઈ સુંદર પ્રકૃતિ ઓર હમારે દેશ કી સંસ્કૃતિ, બાત કરે તો શબ્દ હી અખૂટ. અને જો એવી જ સંસ્કૃતિની વાત કરવામાં આવે તો ધન્ય ધરા ગુજરાત, અને એમાં પણ આપણું અમદાવાદ, અને એમાં પણ આવેલું ભાલ વિસ્તારનું નગર એટલે કે લોથલ. જો આ સંસ્કૃતિની વાત કરવામાં આવે તો અહીંની જે નગર વ્યવસ્થા છે, રોડ રસ્તા અને શેરીની વ્યવસ્થા છે, એ જોઈને જ આપણે ખબર પડી જાય કે આર્કિટેક્ટની ડિગ્રી વગર પણ આપણા પૂર્વજો છે એ સારામાં સારી વ્યવસ્થા છે એ કરી શકતા. અને આ નગરની સંસ્કૃતિ એટલે કે સિંધુ ખીણની સંસ્કૃતિ. આપણું ગુજરાત ટુરિઝમ એમ કહે છે કે કુછ દિન તો ગુજારો ગુજરાત મેં, પણ અહીંની જે સંસ્કૃતિ છે, જે અવશેષો છે, એ આપણા અમૂલ્ય અને અજોડ ઇતિહાસની આપણે પરખ કરાવે છે. એટલે હું એમ કહું છું કે કુછ ઘંટે તો ગુજારો લોથલ કે વિસ્તાર મેં. આના સિવાય તો અનેક ઘણી સંસ્કૃતિ છે જે આપણા ઇતિહાસની આપણે પરખ કરાવે છે. હવે આપણી ઇતિહાસની ટ્રેન આવીને પહોંચે છે સાધુ સંત અને ઋષિ મુનિના ઇતિહાસમાં. સાધુ સંત અને ઋષિ મુનિ એટલે એક એવી સજ્જન વ્યક્તિ કે જેને પોતાના સમગ્ર રાજયોગને ત્યાગીને પોતાનું સંપૂર્ણ જીવન જેને સેવા અને ભક્તિમાં સમર્પિત કરી દીધું હોય. ના કર સંગત સોજન, કર સંગત એક સજ્જન, ક્યુંકિ ભગવાન કે સો ભજન બરાબર એક સજ્જન. આવા જ ઋષિ મુનિઓની વાત થતી હોય જ્યારે વરાહમિહિર કે જે ખગોળશાસ્ત્રી, આર્યભટ્ટ કે જેઓ ગણિતમાં શૂન્યના શોધક, આ સિવાય તો મહર્ષિ સુશ્રુત કે જેઓ એમ એસની ડિગ્રી છતાં પણ અત્યારના ડોક્ટર કરતાં પણ સારામાં સારી સર્જરી છે એ કરી શકતા. આવા તો અનેક ઘણા ઋષિમુનિ છે જે કલા કૌશલ્ય, નાટ્ય, સંગીત ક્ષેત્રે પોતાનું એક આગવું યોગદાન આપી રહ્યા છે. ઇતિહાસ ગવાહ હૈ ઉસ પ્રજાઓ કી જિસને લિખી કહાની અપને બહાદુર ઓર પરાક્રમી રાજાઓ કી. આજે આપણે ઋષિમુનિઓની તો વાત કરી, પરંતુ એવા રાજા જેમાં અશોક અને ચંદ્રગુપ્ત મૌર્ય કે જેઓ મહાપરાક્રમી રાજા, આ સિવાય તો કૃષ્ણ વર્મા કે જેઓ શાંત અને પ્રજાવત્સલ રાજા. આજે વાત આપણે માત્ર રાજપૂત રાજાઓની નહીં, પરંતુ મુઘલ સામ્રાજ્યમાં પણ એવા ઘણા રાજા થઈ ગયા જે કલા કૌશલ્ય ક્ષેત્રે ખૂબ જ આગળ છે. જેમાં અકબર કે જેઓ મહાપરાક્રમી અને અનંત બુદ્ધિશાળી રાજા, આ સિવાય તો ઔરંગઝેબ અને શાહજહાં કે જેને આપણી સંસ્કૃતિની એક આગવી ઓળખ આપે એવા બાંધકામ કરાવ્યા. વો ખુદ લડી મર્દાની થી, વો ઝાંસી વાલી રાની થી, વો ખુદ લડી મર્દાની થી, વો ઝાંસી વાલી રાની થી. આજે આપણે રાજાઓની તો વાત કરી, પરંતુ એક એવી સ્ત્રી કે જેને પોતાના બાળકને કમરે વીંટીને જેને અંગ્રેજો સામે લડાઈ માંડી હતી. વિચાર તો કરો એના જોશ, જુસ્સા અને બલિદાન આપવાના જીગરની. વીરવલ્લભ તુજને વિનવું, શિરે નમું સરદાર, આઝાદી આપતા ગયા એક એવા કણબી કેરા કુમાર.
આજે જ્યારે મહાપુરુષોની વાત થતી હોય કે જેને પોતાના પ્રાણની પરવા કર્યા વગર પણ ભારતને આઝાદ કર્યો હતો, એવા મહાપુરુષો કે જેમાં ભગતસિંહ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ, બાળ ગંગાધર તિલક, લાલા લજપતરાય, મહાત્મા ગાંધી, કે જેનો મહત્વનો ગુણ એટલે કે સત્ય અને અહિંસા, કે જેને સાથે રાખીને ભારતને આઝાદ કર્યો હતો. પહેલા જ વાત કરી એવા સરદાર પટેલ કે જેનો મહત્વનો ગુણ એટલે કે એકતા, કે જેને બધા રજવાડાઓને ભેગા કરીને ભારતને એક અખંડ દેશ બનાવ્યો. સાહેબ, આજે પણ એવા અનેક લોકો છે જે કલા કૌશલ્ય, રાજકીય, સામાજિક ક્ષેત્રે પોતાનું એક આગવું યોગદાન આપી રહ્યા છે, પરંતુ આ ઇતિહાસ એક એવી વસ્તુ છે કે એનો અંત જ નથી. એટલે અંતે હું વિરમી જાઉં છું અને બસ એટલું જ કહીશ કે દોસ્ત, જો ઇતિહાસ ભૂલ જાતા હૈ વો કભી ઇતિહાસ નહીં બના શકતા. इसलिए इतिहास लिखना है तो पहले इतिहास बनाना पड़ता है. Thank you.